ચાલો ખેડૂત મિત્રોને જય માતાજી. આ ભાઈએ કપાને માથા કાપવા માટે જુગાડ બનાવેલો છે. તો પંપની મોટર લીધેલી છે, એમાં આરીપાનું ફિટ કરેલું છે. તો આરીપાનું એથીને આપણે પંપમાં યુઝ કરીને આપણે માથા કાપી શકીએ. તો ચાલો જાણીએ કેવી રીતે માથા કાપવાના છે. તો તમે આ આખો દિવસ પાંચથી દસ વીઘાના એકલા માથા કાપી નાખો. કપાને માથા કાપવા માટે જુગાડ બનાવેલો છે. તો ચાલો જોઈએ કેવી રીતે માથા કપાય છે. અમારા નવા જુગાડ જોવા માટે શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, તો અવનવી આવા વીડિયો આવતા રહેશે. માથા કપાવવાનું ચાલુ થઈ ગયું છે. તો તમે આખો દિવસમાં આઠથી દસ વીઘાના તમે માથા કાપી શકો. કપા બહુ જ મોટો થઈ ગયો હોય તો તમે માથા આવી રીતે કાપી નાખો. તો આપણી ચેનલમાં આવ્યા હોય નવા તો સબસ્ક્રાઈબર કરી લેજો અને શેર કરજો, તો જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને કેવી રીતે માથા કાપાય એ મદદ મળી જાય. તો બધાને જય માતાજી.